સુરતમાં હીરાને ચમકાવનાર અને બેકાર બનેલા એક પિતા પુત્રની જોડી ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડના મુખ્ય હેન્ડલર બની જશે તેવો કોઈને ખ્યાલ પણ ન હતો. સુરત સાયબર સેલે એક મોટી સફળતા મેળવીને આ બેકાર રત્ન કલાકાર પિતા પુત્ર દ્વારા ચલાવવામાં આવતા 45 કરોડ 92 લાખના સાયબર ક્રાઇમ રેકેટનો પર્દાફાશ કર્યો છે. પિતા પ્રવીણ ધાંધલ અને પુત્ર ચંદ્રરાજ ધાંધલ નોકરી ગુમાવ્યા બાદ ગુનાની દુનિયામાં કેવી રીતે પગ મૂક્યો તેની વિગતો ચોંકાવનારી છે.
મૂળ બોટાદના રહેવાસી પ્રવીણ ધાંધલ સુરતના હીરા ઉદ્યોગમાં રત્નકલાકાર તરીકે કામ કરતા હતા. 2 વર્ષ પહેલા જ તેમની નોકરી છૂટી ગઈ હતી. ત્યારબાદ તેમના પુત્ર ચંદ્રરાજની પણ નોકરી જતી રહી હતી. આ બેકારીના સમયમાં બંનેએ ઓનલાઈન સટ્ટો રમવાનું શરૂ કર્યું હતું. આ જ દરમિયાન તેમની ઓળખ દુબઈમાં બેઠેલા સાયબર માફિયા વિપુલ ઉર્ફે અંકિત નામના શખ્સ સાથે થઈ હતી. વિપુલે પ્રવીણને એક વોટ્સએપ ગ્રુપમાં એડ કર્યો, જેમાં કોબરા અને વિક્ટર જેવા ડમી નામ વાપરતા અન્ય આરોપીઓ પણ હતા. આ રીતે બેકાર બનેલા રત્નકલાકાર પિતા પુત્રની જોડી સાયબર ક્રાઇમના આંતરરાષ્ટ્રીય નેટવર્કમાં જોડાઈ ગઈ હતી. કોસાડ આવાસમાં એક સામાન્ય 10 બાય 12 ફૂટના મકાનમાં છુપાવેલા કાપડના પોટલામાંથી બેંક કીટનો જંગી જથ્થો મળી આવતા સુરત સાયબર સેલ સ્તબ્ધ થઈ ગયું હતું. આ પોટલામાંથી માત્ર બેંક એકાઉન્ટ કીટ જ નહીં, પરંતુ સાયબર ફ્રોડ માટે વપરાતા અન્ય અત્યાધુનિક સાધનો પણ મળી આવ્યા હતા, જેમાં ક્યુઆર કોડ્સ, ડેબિટ અને ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરવાનું મશીન અને ચેકબુકોનો મોટો જથ્થો પણ મળી આવ્યો હતો, જે દર્શાવે છે કે નાનકડા મકાનમાંથી આંતરરાજ્ય સ્તરનું મોટું રેકેટ ચલાવવામાં આવી રહ્યું હતું. એક કીટના બદલામાં તે 1,75,000 સુધીનું ભાડું લેતા અને થર્ડ પાર્ટીને 1,10,000 ચૂકવતા હતા. ત્યારબાદ તમામ ડેટા અને બેંક કીટો દુબઈમાં બેઠેલા વિપુલ ઉર્ફે અંકિતને મોકલી આપવામાં આવતી હતી. આ ડેટાનો ઉપયોગ દેશભરના અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની ઘટનાઓને અંજામ આપવા માટે થતો હતો. કોસાડના 10 બાય 12ના નાના મકાનમાં તેઓ સાડીના પોટલા રાખતા હતા, જેથી બહારથી તે ડમી દુકાન જેવું લાગે અને શંકા ન જાય. સાયબર સેલ દ્વારા કરવામાં આવેલી તપાસમાં બહાર આવ્યું છે કે આ રેકેટ દ્વારા કુલ 155 બેંક એકાઉન્ટ પર 432 ફરિયાદો નોંધાયેલી છે. આ ફરિયાદોના કામે કુલ 45,92,39,159નું જંગી ફ્રોડ આચરવામાં આવ્યું છે. આ ફ્રોડ દેશના 26 જેટલા રાજ્યો અને જિલ્લાઓમાં ફેલાયેલું છે. મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, તેલંગાણા અને કર્ણાટક જેવા રાજ્યોમાં સૌથી વધુ ફરિયાદો નોંધાઈ છે.
ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક 10 બાય 15 ફીટની શું કહેવાય, આવાસમાં એક કોથળી મળી આવેલ અને આ કોથળીમાં તમામ બેંક એકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને 150થી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક એકાઉન્ટ છે એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે 46 કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે.
સાયબર ક્રાઇમ પોલીસે ભારતીય ન્યાય સંહિતા 2023 અને IT act હેઠળ ગુનો નોંધી આરોપી પ્રવીણ ધાંધલના 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને તેના પુત્ર ચંદ્રરાજ ધાંધલ સહિતના અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના.